અશોકભાઈ, શું પ્રશ્ન છે?
મારે વલ્લભીપુર નગરપાલિકાની અંદર 34 કર્મચારી છૂટા કરવામાં આવ્યા હતા. એ કર્મચારીને RCMનો આદેશ થયો હતો કે મહેકમ કરતાં વધારે કર્મચારી હોય તેવા કર્મચારી છૂટા કરવા. તે ચીફ ઓફિસર રાઠોડ સાહેબે એને છૂટા કર્યા, પરંતુ આ 34 કર્મચારીની અંદર કોઈ આ 20 કર્મચારીઓને પાછા લઈ લીધા. એ પણ નગરપાલિકાના એવા કર્મચારીઓ છે જે કામ કરતા નથી, જેવા કે હાર્દિક પારેખ છે, પછી ભરતભાઈ છે, પછી ચોથાભાઈ દીકરા કિશોરભાઈ છે, વિક્રમભાઈ છે. અનેક કર્મચારીઓ પોતાની મનમાં ઓફિસમાં આવે છે, મનમાં આવી જાય છે.
બોલો.
ભરતભાઈ અને વૈશાલીબેન ડોડિયા અને અન્ય કર્મચારીઓ જો નગરપાલિકાના મહેકમ કરતાં વધારે કર્મચારીઓ છે, આ લોકોને અવારનવાર રજૂઆત કરવા છતાં RCMનો 10થી 6 વખત મુજબ કરી. બરાબર, પછી 31/12/2024ના મેં આત્મા અરજી કરી. એમાં પણ 6 તારીખે પરાક્રમસિંહ શેખોજી જાતે કીધું કે હું તપાસ કરું છું. આજે 6 તારીખને એક મહિનો થઈ ગયો છતાં કોઈ કાર્ય કરી નથી. આ લોકોને છૂટા કરવા કહ્યું તે કે આ લોકો કોમ્પ્યુટર ઓપરેટર સરકારને જોગવાઈ મુજબ હોય છતાં આ લોકો કોઈ કામ કરતા નથી. આ મહેકમ કરતાં વધારે કર્મચારીઓને તાત્કાલિક છૂટા કરે એવી મારી માંગ છે.
Parakramsinh Takhatsinh Makwana, chief officer, Sihor નગરપાલિકા, ઇન્ચાર્જ ચીફ ઓફિસર, વલ્લભીપુર નગરપાલિકા.
સાહેબ, વલ્લભીપુર નગરપાલિકામાં 34 કર્મચારીઓને RCM દ્વારા છૂટા કરવામાં આવ્યા હતા, ત્યારબાદ કેટલા કર્મચારીઓને પાછા રાખવામાં આવ્યા છે?
વલ્લભીપુર નગરપાલિકામાં મને માહિતી મુજબ 2021-22માં 34 કર્મચારીઓને છૂટા કરેલા. ત્યારબાદ લગભગ પછી તુરંત જ જે તે સમયે નગરપાલિકાએ બધાને રાખી લીધા હતા નગર કામે.
અશોકભાઈ વેગડનો આક્ષેપ એવો છે અને તમને એને અરજી પણ આપી છે કે વલ્લભીપુર નગરપાલિકામાં એકાઉન્ટ વિભાગમાં વૈશાલીબેન, નીચે ચોથાભાઈ, જે નગરપાલિકાએ અશક્ત પ્રમાણપત્ર આપેલું છે, એમની સેવા માટે એમનો દીકરો હોય છે તો એનો પણ પગાર છે. વૈશાલીબેન સેવામાં આવ્યા હતા, ભરતભાઈ ચાવડા, વિપુલભાઈ બુધેલિયા, આ તમામ કર્મચારીઓ વલ્લભીપુર નગરપાલિકામાં ખોટી રીતે પગાર લઈ રહ્યા છે એવો આક્ષેપ છે. અશોકભાઈનું શું કહેવું?
નહીં, જે કર્મચારીનું નામ દીધા એ લોકો કામ કરી રહ્યા છે અને લગભગ ઓછામાં ઓછા 2-4 વર્ષથી એ લોકો કામ કરી રહ્યા છે અને કંઈ પણ હશે તો અમે તપાસ કરી લેશું અને એ મુજબ કાર્યવાહી હાથ ધરશું એના ઉપર.
આ કર્મચારીઓ છે તે ભરતી થયેલ છે, કાયદાકીય ભરતી કરેલ છે કે કેમ?
નગરપાલિકા એ કોઈ કાયમી કર્મચારી નથી. તમામ જે કર્મચારી છે કોઈ કોન્ટ્રાક્ટથી છે તો કોઈ રોજમદાર હંગામી લઘુત્તમ વેતનથી કર્મચારીઓને રાખેલા છે.
તો આ જે કર્મચારીઓ છે સાહેબ, તો ખોટી રીતે પગાર લે છે કે કેમ?
નહીં, એવું ન કહી શકાય કે ખોટી રીતે પગાર લઈ રહ્યા છે.
તો આ કર્મચારીઓ કઈ રીતે છે?
લઘુત્તમ વેતનથી કોઈ પણ નગરપાલિકામાં કાયમી કર્મચારીઓ કોઈ છે નહીં. કાયમી કર્મચારીઓ ન હોય એના કારણે નગરપાલિકાની કામગીરી અટકી ન પડે, એટલે સામાન્ય રીતે લગભગ બધી નગરપાલિકાઓમાં રોજમદાર કર્મચારીઓ
એમની પટ્ટાવાળાની જે પટ્ટા,
રાખીને કામ કરતા હોય છે અને એ મુજબ વલ્લભીપુર નગરપાલિકાઓમાં પણ રોજમદારો અને ફિક્સ પગારના કર્મચારીઓ છે અને એનાથી નગરપાલિકામાં કામગીરી અત્યારે કરી રહ્યા છે.
પણ સાહેબ વાત એવી છે, અશોકભાઈનું કહેવાનું એવું છે કે જે ચોથાભાઈ કરી પટ્ટાવાળા છે, અશક્ત છે, તબિયત નાદુરસ્ત છે, એક વર્ષ એનું નોકરી બાકી છે, તો એની જગ્યાએ સેવા માટે એના દીકરાને અહીંયા સેવા કરવા માટેનું એના પપ્પાના અવેજીમાં રાખવામાં આવ્યો હતો, અત્યારે પગાર લઈ રહ્યા છે.
હમ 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 હમ
એ શું છે?
હમ.
ભ્રષ્ટાચાર છે કે નથી?
તો એની તપાસ કરી લઈ છે કે ભાઈ એમાં એમને કેવી રીતે રાખ્યા હતા. બાકી
આવા કેટલા કર્મચારીઓ છે કે સાહેબ
કામગીરી કરી રહ્યા છે કર્મચારીઓ, એ હકીકત છે.
એમને આવા કેટલા કર્મચારીઓ છે અથવા આપના દ્વારા શું એક્શન લેવામાં આવશે?
જો કોઈ એવા ખોટી રીતે હશે, કોઈ કામ ન કરતા હોય અને ખોટી રીતે નામથી પગાર લેતા હોય, એવું હાલ કોઈ ધ્યાન ઉપર નથી અને કોઈ પણ જો એવું ધ્યાન ઉપર આવશે તો ચોક્કસ કાર્યવાહી થશે.
આજે તમને લેખિતમાં અશોકભાઈ વેગડ દ્વારા અરજી કરવામાં આવી છે, સાહેબ નામ સાથે અરજી કરી છે, તો કેટલા દિવસમાં આનું નિરાકરણ લાવશો?
હમ હમ હમ. કર્મચારીઓ અત્યારે કામ કરી રહ્યા છે અને એ લોકોની જે ભરતી પ્રક્રિયા છે એનો અમે ચેક કરાવી લઈએ છીએ કે કેવી રીતે એ લોકોને નિમણૂક આવી. પરંતુ મેં તમને અગાઉ પણ કીધું, કોઈ કાયમી કર્મચારી નથી, કોઈને કોઈ કાયમીના હુકમ દીધેલા નથી, હંગામી છે. સરકારના લઘુત્તમ વેતનના નિયમ મુજબ એમને લઘુત્તમ વેતન મુજબ પગાર દઈ અને અત્યારે નગરપાલિકાની કામગીરી ચલાવવામાં આવી રહી છે. કોઈ કર્મચારી કામ ન કરતા હોય, કોઈ હાજર ન રહેતા હોય અને નગરપાલિકા પગાર કરતી હોય એવો કોઈ પ્રશ્ન નથી. કર્મચારીના જેના પગાર ચૂકવીએ છીએ, લોકો કામ કરી રહ્યા છે અને એના નિયમ મુજબ વળતરથી અમે પગાર ચૂકવી રહ્યા છીએ.
પણ